અમૂલના વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમાર અને ચેરમેન વિપુલ પટેલે અમૂલની બોર્ડ ઓફ ડાયરેક્ટરની ચૂંટણી, ખાસ સાધારણ સભા અને અન્ય મહત્વપૂર્ણ મુદ્દાઓ પર સ્પષ્ટતા આપી છે. કાંતિ સોઢા પરમાર અને વિપુલ પટેલે જણાવ્યું કે સંપૂર્ણ મતદારોના મતથી ડાયરેક્ટરશીપની ચૂંટણી કરવી એ અંગેની માગણી અમૂલના નિયમો અને ગુજરાત હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટના ચુકાદાઓને ધ્યાનમાં રાખતા અમલમાં લાવી શકાતી નથી. તેમણે વધુમાં જણાવ્યું કે 2019ની વાર્ષિક સાધારણ સભા મુજબ બ્લોક પદ્ધતિનો ઉપયોગ જ યોગ્ય છે અને જનરલ election પદ્ધતિથી ચૂંટણી કરવાનું બિનકાનૂની છે. સરકારશ્રીએ માટેની મંજૂરી પણ નકારી છે. વિપુલ પટેલે પણ ઉમેર્યું, સંઘમાં ભૂતપૂર્વ સભ્યના સંબંધીઓને ભરતી અંગે સરકારશ્રીએ જે નીતિ નિયમો નક્કી કર્યા છે તેના આધારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. અંતે અમૂલના ચેરમેન વિપુલ પટેલે જણાવ્યું કે સહકારી કાયદા અનુસાર રાજ્ય સરકારને સહકારી મંડળોમાં સરકારી પ્રતિનિધિઓની નિમણૂક કરવાનો અધિકાર છે અને આ બાબતે કાયદાની પૂરી પાલના કરવામાં આવશે.
અને અમૂલનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને જે પૂર્વ ડિરેક્ટર હતા તેમના દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું હતું. શું હતો સમગ્ર મામલો અને અત્યારે અમૂલની પ્રેસ કોન્ફરન્સમાં શું કહેશો?
ગઈકાલે જે મુદ્દાઓ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું એ 27/9/2024ના રોજ મળેલી વાર્ષિક સભાની અંદર એ લોકોએ ત્રણ માગણીઓ મૂકી હતી કે બ્લોક પદ્ધતિથી ચૂંટણી કરવી. પણ એ લોકો જ્યારે સત્તા પર હતા ત્યારે 2019ની અંદર એમણે મૂક્યું હતું, પણ એમાં સરકારમાંથી અને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાંથી ના મંજૂર થયું, જેથી કરીને સરકારી કાયદા હેઠળ નોંધાયેલી સંસ્થા હોય અને કાયદાથી પર રહી અને બ્લોક પદ્ધતિથી કરી શકાય નહીં. એટલા માટે મંડળીઓના ઠરાવો એ લોકોના જે આવ્યા એના કરતાં એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ 544 મંડળીઓ એ સભા નહીં બોલાવવા માટે મુદ્દા આપ્યા, ઠરાવો આપ્યા અને 536 નહીં બોલાવવા, એમ કરીને અમે બહુમતીમાં હોય તો પણ સભા નહીં બોલાવી શકાય, કાયદાથી બંધાયેલા છીએ એટલા માટે પણ નહીં બોલાવી શકાય. આમ બ્લોક પદ્ધતિથી ચૂંટણી થાય એના માટે સરકારમાંથી પણ જે નિયમો અને કાયદો છે જેના કારણે એ લોકોને સભા બોલાવી છે, બ્લોક પદ્ધતિ ચૂંટણી કરાઈ છે, પણ તે